બેંકોકમાં નોકરીની લાલચ આપીને ફરિયાદી સાયબર ફ્રોડનું કામ કરાવનાર આરોપી કિંજલ શાહની કરાઈ ધરપકડ. વડોદરામાં કિંજલ ચલાવે છે વિઝા ઓફિસ. દુબઈમાં અભિષેક સિંઘના સંપર્કમાં હતો કિંજલ શાહ. કિંજલ લોકોને બેંકોકમાં IT કંપનીમાં નોકરીની લાલચ આપતો હતો. વર્ક પરમિટ અને વિઝા આપવા માટે ભોગ બનનારને અભિષેક સાથે વિડીયો કોલ પર કરાવતા હતા વાત. અભિષેક પોતે IT કંપનીના વર્કર તરીકે ઓળખ આપીને અન્ય ચાઇનીઝ લોકો સાથે મળીને વિડીયો કોલ પર લેતો હતો ઇન્ટરવ્યુ. ભોગ બનનારનો વિશ્વાસ જીતીને આરોપીઓ નોકરી કરવા ટુરિસ્ટ વિઝા પર બેંકોક ખાતે બોલાવતા. એરપોર્ટ પર એક શખ્સને સેલ્ફી આપીને પાસપોર્ટ આપી દેવા કહેવાતું. ભોગ બનનારનો પાસપોર્ટ જપ્ત કરીને ગેરકાયદે રીતે થાઈલેન્ડની બોર્ડર પાર કરાવીને મ્યાનમાર લઈ જવામાં આવતો. જંગલમાંથી ગાડીમાં તથા 15થી 20 કિમી ચાલતા અને બોટ દ્વારા નદી પાર કરાવી લાવતા હતા મ્યાનમાર. કે કે પાર્ક વિસ્તારમાં લઈ જઈને ત્યાં ગોંધી રાખીને સાયબર ફ્રોડની આપવામાં આવતી હતી ટ્રેનિંગ. 33 દિવસ સુધી ગોંધી રાખીને ભારત પરત ન આવવા દીધો. ભારત પરત આવવા 3.50 લાખના એગ્રીમેન્ટની માંગ કરવામાં આવી હતી. ભોગ બનનારે ભારતમાં મામાને જાણ કરી. મામાએ જુદા જુદા એકાઉન્ટમાંથી યુપીઆઈ પેમેન્ટ કરીને ચૂકવ્યા 3.5 લાખ. ભોગ બનનાર પૈસા ચૂકવી પાસપોર્ટ મેળવીને પરત ભારત ફર્યો. અભિષેક સિંઘ બેંકમાં કરતા કામ હાલ દુબઈથી ચાઇનીઝ ગેંગ માટે કામ કરે છે. કિંજલ શાહની હતી આ કામમાં શરૂઆત, જેમાં ત્રણ લોકોને મોકલવાનો હતો પ્લાન. સોશિયલ મીડિયા પર ઘણી જાહેરાતો હોય છે, જે ચાઇનીઝ ગેંગ દ્વારા ચલાવવામાં આવતા હોય છે. રિપોર્ટર શરીફ ઘાંચી.
કરવામાં આવ્યું છે. સમગ્ર મામલો શું હતો? આરોપીનું શું રોલ?
અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો ફરિયાદી છે એમના એક રિલેટિવ છે, એ અને એમના મિત્ર વડોદરા ખાતે દુબઈના પાસપોર્ટ માટે ઇમરજન્સી પાસપોર્ટની ક્વેરી માટે ગયા હતા. ત્યારે તો જે વડોદરા ખાતે જે પકડાયેલ આરોપી છે કિંજલ શાહ, એ પોતે વિઝા અને વર્ક પરમિટનું એક ઓફિસ ચલાવે છે. એટલે એમને જણાવેલ હતું કે દુબઈ કરતાં સારી ઓપોર્ચ્યુનિટી બેંકોકમાં, થાઈલેન્ડ ખાતે છે, તો એ હું કરાવી આપીશ આપને. એ બાબતે એમને જાણ કરતાં જે વિક્ટીમ છે એ અને એમના મિત્રને થાઈલેન્ડમાં બેંકોક ખાતે જોબ માટે IT કંપનીમાં જોબ આવી છે, એમની માટેના બધા ડોક્યુમેન્ટ એમની પાસેથી લઈ અને બીજા એક જે અત્યારે ફરાર આરોપી છે અભિષેક સિંહ, જે વડોદરાના છે અને હાલ દુબઈ ખાતે છે, એમનો સંપર્ક કરાવી આપેલો વોટ્સએપમાં. અને પછી એમના બધા ડોક્યુમેન્ટ કરાવી અને સામે અભિષેક સિંઘે એક અન્ય ચાઇનીઝ વ્યક્તિ સાથે એમનો વિડીયો કોલ અરેન્જ કરાવ્યો હતો અને પછી એમને જાણ કરી હતી કે આપના ડોક્યુમેન્ટ આપી અને આપના અમે જે અહીંયા છે વર્ક પરમિટ કરાવી આપશું, આપણે ટુરિસ્ટ વિઝામાં બેંકોક આવવાનું રહેશે અને બેંકોકમાં જે IT company છે ત્યાં આપને એક મહિને 1 લાખની સેલરી અને જે ખર્ચો છે રહેવાનો એ બધું કંપની ભોગવશે. આવી રીતના કહી અને એમને આ બંને જે વિક્ટીમ છે એમને થાઈલેન્ડમાં બેંકોક ખાતે ફ્લાઇટ દ્વારા લાવવામાં આવ્યા હતા. પછી ત્યાં એમને જ્યારે એ બેંકોક જાય છે ત્યારે બેંકોકની બહાર જે અભિષેક સિંહ છે એમને એક વોટ્સએપમાં એક વ્યક્તિનો નંબર મોકલે છે અને એને કહે છે કે એમને આપ આપની સેલ્ફી મોકલી અને આપનો પાસપોર્ટ આપી દેજો, એ આપને કંપની ખાતે લઈ આવશે. અને ત્યાં એક ટેક્સી આવીને પછી જે વિક્ટીમ છે એમને લઈ ત્યાંથી 300 કિલોમીટર દૂર મ્યાનમાર થાઈલેન્ડની બોર્ડર પાસે એક હોટલમાં એમને રાતના સ્ટે કરાવવામાં આવે છે. ત્યાં આ બોર્ડર પાસે એમના જેવા બીજા અન્ય 13થી 14 લોકો ત્યાં હોટલમાં સ્ટે કરાવવામાં આવેલો હતો. એટલે જે વિક્ટીમ છે એમને શક જતા એમાંથી એક જે વિક્ટીમના ભાઈબંધ છે એ ત્યાંથી ફરાર થઈ જાય છે અને બાકીના 15 લોકોને પછી સવારે ત્યાંથી જંગલના રસ્તા મારફતે 15 કિલોમીટર ચલાવીને મ્યાનમાર અને થાઈલેન્ડની બોર્ડર ઉપર જે રિવર છે એમને ઇલીગલી ક્રોસ કરાવીને મ્યાનમારમાં કેકે પાર્ક ખાતે આ જે સ્કેમ સેન્ટર ચાલે છે ત્યાં એમને રાખવામાં આવે છે અને ત્યાં તેમને 33 દિવસ ગોંધી રાખીને એમને 20 દિવસ સાયબર ક્રાઇમ કઈ રીતના કરવું એમની ટ્રેનિંગ આપવા ફોર્સફુલી આપવામાં આવે છે. એમને પછી એક અગ્રીમેન્ટ સાઇન કરાવવામાં આવે છે, જે અગ્રીમેન્ટમાં એને કહેવામાં આવ્યું હતું કે જો આપ આ કોઈ એક્ટિવિટી નહીં કરો જે કંપની દ્વારા કરેલી છે તો આપને 3.5 લાખનો ફાઇન કરવામાં આવશે. જ્યારે અને જે વિક્ટીમ છે એને માનસિક ટોર્ચર બી આપવામાં આવ્યું હતું, ફિઝિકલ ટોર્ચર બી કરવામાં આવ્યું હતું. એટલે વિક્ટીમે જ્યારે ના પાડી છે તો પછી એમને કહેવામાં આવે છે કે આપણે 3.5 લાખ રૂપિયાનો ફાઇન ભરવો પડશે. એટલે વિક્ટીમે એમના મામા સાથે અહીંયા જે સંપર્ક સાધેલો હતો અને એમના મામાએ આ પૈસા, આ રેન્સમના પૈસા એમને ભરી અને પછી એ જે વિક્ટીમ છે એમને ફરીથી ઇલીગલી બોર્ડર ક્રોસ કરાવીને થાઈલેન્ડમાં બોર્ડર પાસે મોકલવામાં આવે છે અને પછી એમને કહેવામાં આવે છે કે આપ આપની રીતે ફ્લાઇટ કરીને પછી ઇન્ડિયા જતા રહો. એટલે આ સમગ્ર મામલો જ્યારે વિક્ટીમ અહીંયા આવે છે એટલે એમના મામા દ્વારા અહીંયા કમ્પ્લેન કરવામાં આવે છે, જેમાં કે જે આ વિક્ટીમ છે એને થાઈલેન્ડ ખાતે મોકલવા માટે પ્રેરિત કરવા અને ડોક્યુમેન્ટ કરાવવાવાળા જે કિંજલ શાહ છે એમની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ,
જે કિંજલ શાહ છે એમને એકચ્યુઅલી ત્રણ જણાને ત્યાં મોકલવાના હતા, જેમાંથી બે જણાને હાલ મોકલેલા હતા અને એક જણાને ફરીથી બાદમાં મોકલવામાં આવ્યા હતા. જે અભિષેક સિંહ છે એ વડોદરાના પહેલાં એક બેંકમાં કામ કરતા હતા અને હાલમાં દુબઈ રહીને આવા ચાઇનીઝ એજન્ટો માટે અલગ અલગ લોકોને રિક્રુટ કરવાનું કામ કરે છે.
સાહેબ, આજે જે લોકોને લઈ ગયા હતા એ લોકો પાસેથી કેટલા રૂપિયા લીધા હતા લઈ જવા માટે?
લઈ જવા માટે એમને એવું કહેવામાં આવ્યું હતું કે જે પરમિટ છે, ટુરિસ્ટ વર્ક પરમિટ અમે કરી આપશું, તમારે ટુરિસ્ટ વિઝામાં આવવાનું રહેશે. અને એમના માટે જે કિંજલ શાહ છે એમને અભિષેક સિંહ પાસેથી પર પર્સન 30,000 રૂપિયા મળવાના હતા અને જે વિક્ટીમ છે એમની પાસેથી એમને એક મોંઘા ફોનની ડિમાન્ડ કરી હતી કે આપ ત્યાં પહોંચી જાઓ પછી આપને મને ફોન આપવાનો રહેશે.
આવી રીતે કેટલા લોકોને આ લઈ ગયું છે?
કિંજલ શાહે અત્યાર સુધી મેં પહેલાં કહ્યું આપને બે લોકોને મોકલેલા છે, એક લોકોને મોકલવાનો તો હજી આ ધંધામાં એમની શરૂઆત જ હતી તો આ એફઆઈઆર કરતાં એમની અરેસ્ટ કરવામાં આવી છે. જે અભિષેક સિંહ છે એવું અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન પ્રાઇમા ફેસી આવ્યું છે કે આવા ઘણા લોકોને ઇન્ડિયાના અલગ અલગ પાર્ટમાંથી એમને કંબોડિયા મોકલવા, કંબોડિયા અને મ્યાનમાર મોકલવાનું ષડયંત્ર કર્યું છે.
આની કિંજલ સિવાય અભિષેકના કોન્ટેક્ટમાં હોય એવા કોઈ કોન્ટેક્ટ નંબર કે એવું કંઈ મળશે આના ફોનમાં?
ના, અત્યારે જે પ્રાઇમા ફેસી જે એમને તપાસમાં મળ્યું છે કે અભિષેક સિંહના કોન્ટેક્ટમાં અત્યારે કિંજલ હતો. અભિષેકની ધરપકડ થયા બાદ એ જાણી શકાય કે એમની જોડે આવા બીજા કેટલા એજન્ટ કોન્ટેક્ટમાં છે.
સર, આ લોકો કોઈ સોશિયલ મીડિયા એકાઉન્ટ છે જેના દ્વારા આ લોકો આવી રીતે લોકોને હાયર કરતા હોય છે કે આવા માટે?
આ પર્ટિક્યુલર એફઆઈઆરમાં અમને એવા કોઈ સોશિયલ મીડિયા અકાઉન્ટ નથી મળેલા, બટ અગર જ્યારે મારી સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ હોય છે તો આવા ઘણા બધા સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક યા તો ટેલિગ્રામમાં બી ઘણી બધી એડ હોય છે જે આપને IT કંપનીમાં ડેટા એન્ટ્રીનું જોબ આપવાનું કામને લાલચ કરીને સાઉથ ઇસ્ટ એશિયાના અલગ અલગ પાર્ટમાં, જેમ કે કંબોડિયા, મ્યાનમાર, વિયેતનામ અને થાઈલેન્ડ આપને બોલાવતા હોય છે. તો આવી ઘણી બધી ચેનલ હોય છે જે આવા ચાઇનીઝ ગેંગસ્ટર દ્વારા ત્યાં ચલાવવામાં આવતી હોય છે.
આનું બેકગ્રાઉન્ડ શું છે? કિંજલ છે, ભણેલી?
છે પેલા શું કરતો?
એ પોતે ગ્રેજ્યુએટ છે અને આ જ બિઝનેસમાં વિઝા અને વર્ક પરમિટ કરવા અલગ અલગ કન્ટ્રીના એ ધંધામાં છેલ્લા 5થી વધારે વર્ષથી છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ના, એમનો હાલ સુધીમાં કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
ઓફિસ ક્યાં છે?
એની વડોદરા ઓફિસ છે.
એ ઓફિસમાં એકલો ચલાવતો હતો કે બીજા હતા?
એ મેઇન પોતે છે હેન્ડલ કરવાવાળા, એની નીચે અલગ અલગ લોકો વર્ક કરે છે.